V one ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આ કેવું કહેવાય? હિંમતનગરના હાથમતી નદીના મહેતાપુરા કોઝવે પુલ પરથી પાણી ઉતરી ગયે આજે અઠવાડિયું થઈ ગયું હોવા છતાં નીચેનો આ પુલ હજુ સુધી ચાલુ કરવામાં આવ્યો નથી. મહેતાપુરા તેમજ શહેરથી મહેતાપુરા તરફ જતા લોકોને પુલ ચાલુ ન હોવાથી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યારે બોલેશ્વર કોઝવેનો આ નીચેના પુલ ઉપરથી છેલ્લા ઘણા સમયથી પાણી વહી રહ્યું છે, છતાં અહીંયા કોઈ બેરિકેડ કે બંદોબસ્ત મૂકવામાં આવેલ નથી. આ પુલ પરથી પહેલાં કેટલાય લોકો ડૂબી જવાની માહિતી છે અને આ પુલ પર બેસીને એક નવજવાન દુનિયા કી એસી તેસી કરીને મસ્ત મજાની દેશી દારૂની પોટલી પીને જાણે સ્વર્ગનું સુખ મળતું હોય એવો અહેસાસ કરતો હોય તેવું લાગી રહ્યું છે. બીજી બાજુ પુલના છેડે કોઈ કોર્ટ કે બાઉન્ડ્રી પણ નથી અને જો આ નશેડી વ્યક્તિ નવજવાન પીધા પછી બેલેન્સ ના રહેતા નદીના આ ભાગે પડીને ડૂબી જાય તો સ્વર્ગના બદલે નર્ક જરૂરથી નસીબ થઈ જાય તેવું લાગી રહ્યું છે. મહેતાપુરા નીચેના પુલ પરથી એક લાવારીસ સ્ત્રીને ડૂબી જવાની હજુ તો શાહી સુકાઈ નથી, ત્યાં બોલેશ્વરના બેઠા અને જોખમી પુલ પર કોઈ અઘટિત ઘટના બને તો જવાબદારી કોની રહેશે? Reporter Waris Saiyed, V one News, Himmatnagar.